Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
જે છે ચીલની ભાજી. અહીંયા ચીલની ભાજીને તમે ચંદન બટવો બી કહી શકો છો. અમુક જગ્યાએ એને ચંદન બટવો બી કહેવામાં આવે છે. અને આ ચીલની ભાજી ગામડામાં કે પછી શાકભાજીના કોઈ બી બજારમાં મળી આવે છે. આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં અહીંયા ચીલની ભાજી લઈ લેવાની છે. અહીંયા ચીલની ભાજી આ રીતે તમારે ચૂંટીને રેડી કરવાની છે. ચીલની ભાજી અહીંયા તમારી ફ્રેશ હોવી જોઈએ. જો તમારી અહીંયા ચીલની ભાજી જરાક બી પીળાશ પડતી હશે એવી નથી લેવાની. આવી રીતે ચૂંટાઈ જાય પછી આને 3થી 4 વખત ચોખ્ખા પાણીમાં તમારે ધોઈને રેડી કરવાની હોય છે, કારણ કે આ ભાજી ખૂબ માટીવાળી હોય છે એટલે તમારે સરખી રીતે ધોવાની. તો હવે આને આપણે ધોઈને રેડી કરી લઈએ. તો અહીંયા આપણી બધી ચીલની ભાજી મેં ધોઈને રેડી કરી લીધી છે. ચીલની ભાજી ધોયા પછી તમારે મૂકી ન રાખવાની, એ ખાસ ધ્યાન રાખવાનું, ને ત્યારે ચમડાઈ જાય છે. હવે આપણે આ ચીલની ભાજી આ રીતે થઈ જાય પછી એની અંદર આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. અહીંયા પાણી ચીલની ભાજી ડૂબે એટલું તમારે આમાં એડ કરવાનું અને એને ગેસ ઉપર રાખીને તમારે બાફવાની રહેશે. અહીંયા ચીલની ભાજી સરખી રીતે બફાઈ જાય એટલી તમારે અહીંયા કૂક કરવાની છે. તો ગેસ ઉપર રાખી દીધી છે અને 7થી 8 મિનિટમાં આવી રીતે તમારી ચીલની ભાજી બફાઈને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. બાફતી વખતે તમારે અહીંયા મીઠું કે કાંઈ એડ નહીં કરવાનું. ચીલની ભાજી આપણી બફાય છે ત્યાં સુધી આમાં એડ કરવાનો આપણે મસાલો રેડી કરી લઈએ. તો એની માટે અહીંયા એક પ્લેટમાં મેં 7થી 8 લીલા મરચાં લીધેલા છે. એમાંથી મેં થોડા તીખા અને થોડા મોરા લીધેલા છે અને એક મોટું મીડિયમ સાઇઝનું આદુનો ટુકડો લીધો છે. હવે મરચાં અને આદુને આપણે આવી રીતે એક મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું અને એને અધકચરું વાટીને રેડી કરી લેવાનું છે. તમારે ફાઇન પેસ્ટ કરવી હોય તો કરી શકો છો. અહીંયા આપણી પાણીનો ઉપયોગ કર્યા વગર તમારે પીસવાનું રહેશે. અહીંયા હવે આપણે આને પીસીને રેડી કરી લઈએ અને એક સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ભાજીને જોઈ લઈએ. અહીંયા આપણી ભાજી બફાઈને રેડી થઈ ગઈ છે. તો મેં ગેસ પરથી ઉતારી લીધી છે અને એમાંથી મેં વધારાનું પાણી કાઢી દીધું છે. એ પાણી તમારે ફેંકવાનું નથી. આ રીતની તમારી બાફીને રેડી થઈ જશે ભાજી, તમે જોઈ શકો છો. પછી આમાં આપણે અડધી વાટકી જેટલું અહીંયા મેં મકાઈનું ભેડકું લીધું છે, જેને ચારીને આ રીતે લેવાનું રહેશે અને આપણે આમાં બધી ભાજીમાં એડ કરી દઈશું. અહીંયા મકાઈનું ભેડકું તમારે ચારીને જ ઉપયોગમાં લેવાનું અને એને આ રીતે તમારે હળવે હાથે મિક્સ કરવાનું રહેશે, કારણ કે ભાજી આપણી અહીંયા ગરમ હોય છે. એટલે આ રીતે ભાજીની અંદર ભેડકું મકાઈનું તમારે સરખી રીતે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો, મકાઈનું ભેડકું સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર જે મસાલો વાટીને રાખ્યો હતો આદુ મરચાંનો, એ બધો આમાં આપણે એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલો અહીંયા એડ કરી શકો છો અને એને બી આવી રીતે હાથની મદદથી બધું મસળીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમારે જો અહીંયા લસણનો ઉપયોગ કરવો હોય તો તમે મસાલામાં લસણ 7થી 8 કળી નાખીને એડ કરી શકો છો. અહીંયા આપણું સરસ મિક્સ થઈ જાય પછી આમાં છાશ એડ કરી દેવાની છે. મેં અહીંયા 1 લીટર જેવી છાશ લીધી છે. અહીંયા છાશ તમારે થોડીક ખાટી હોય એવી લેવાની અને છાશ નાખ્યા પછી આને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે ભાજી કેટલી લીધી છે એ પ્રમાણે તમારે છાશ એડ કરવાની. મેં અહીંયા 500થી 700 ગ્રામ જેટલી ચીલની ભાજી લીધેલી છે. હવે આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. જે આપણે ભાજી બાફતી વખતે જે પાણી હતું એ જ પાણી આમાં એડ કરવાનું છે. અહીંયા ટોટલ 2 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. પાણી એડ થઈ જાય પછી આ તપેલાને તમારે ગેસ પર મૂકી દેવાની અને ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખીને તમારે આને સતત હલાવતું રહેવાનું છે. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ થઈ જાય પછી સરખી રીતે આને મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી આમાં આપણે અડધી ચમચીથી 1 ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશું અને એને બી સરખી રીતે હલાવી લઈશું. અહીંયા હળદર પાવડર એડ કરવાથી એનો કલર થોડો યલોશ પડતો આવશે, તો દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આને સતત હલાવતું જ રહેવાનું છે. જો તમે હલાવશો નહીં તો મકાઈનું ભડકું હોવાથી એ નીચે ચીપકી જશે અને તમારી અહીંયા ભાજી ખાવામાં તમને મજા નહીં આવે. તો આને સતત હલાવતું રહેવાનું જ્યાં સુધી એ ઉકળે નહીં. અહીંયા ભાજી આપણી ઉકળવા આવી છે અને આ ભાજીને હવે આપણે 10થી 15 મિનિટ સુધી, જ્યાં સુધી મકાઈનું ભડકું તમારું ચડી ના જાય ત્યાં સુધી આને ઉકળવા દઈશું અને થોડી ઘટ થવા દઈશું. અહીંયા ભાજી આપણી સરસ એવી ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું અને એને બી સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ભાજી અહીંયા આપણી ચીલની રેડી છે.
તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમ ગરમ ચીલની ભાજીને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણી ચીલની ભાજી મેં સર્વ કરીને રેડી છે. મેં આની સાથે મકાઈના રોટલા સર્વ કર્યા છે. તમારે રોટલી કે પછી બાજરીના રોટલા સાથે બી આ સરસ જ લાગે છે. તો આ ચીલની ભાજી તમારી ત્યાં જો મળતી હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બને છે અને ખાવાની તો બહુ જ મજા આવે છે. ઠંડીમાં તો આવી ચીલની ભાજી તમને મળે તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.